ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારા લોકોનું ન્યૂ વિડીયોમાં. તો બધા મજામાં જ હશો. તો આજે જવાનું હે, અત્યારે વહેલો ઉઠ્યો માધવપુર મામાની દુકાન, મામાના છોકરાની દુકાનનું ઉદ્ઘાટન હે. સોલારનું પછી પાઇપલાઇનનું બધું ભેગું હે મિક્સમાં. તો ફોન આવ્યો તો કાલે ત્યાં જવાનું હે, ઉદ્ઘાટન હે દુકાનનું. તે વહેલા જે આવીએ દુકાનના ઉદ્ઘાટનમાં, કામ કામ હે જોવે લઈએ, કઈ રીતની દુકાન હે, કામ કામ રાખે. જો કોઈને સોલાર આ તે કહેવાયનું કરાવવું હોય, જો કોઈને સોલાર આ તે સોલારનું હે લગભગ ત્યાં, તો જો કોઈને સોલાર નખાવવું હોય તો એક ફેરે કોન્ટેક્ટ જરૂર કરજો. આગળ તમને દુકાન બતાવવા, મામાના છોકરાની હે, આજ ઉદ્ઘાટન હે, તો જવું પડશે. જઈએ થોડા આપણે પેડા બેડા નાન તેન જે હોય એ બધું તાબે તો આવીએ થોડું. ઉદ્ઘાટન તો થયા કરીએ. જો કોઈને કોન્ટેક્ટ કરવો હોય તો બધા કોન્ટેક્ટ કરી લેજો. જો કોઈને સોલાર આ તે નખવું હોય, એની જાણકારી જોતી હોય, નખવા પહેલાં તો પૂછવું હોય તો એ કોલ કરે ને એક ફેરે પૂછજો ને પછી જો તમને ફાવે તો ત્યાંથી નખાવજો. હાલો, હવે આપણે જરાક બીજે ઘેર જઈએ. હવે આપણે પહોંચી ગયા બીજે ઘેર. બાય કાંઈ ધૂળ ખાઈ તો પહેલાં તો અહીં લૂંહવી, એને પહેલાં તો મારે હે ને મસ્ત મજાની કોફી પીવી. કોફી પીએ ને પછી આપણે જવું માધુપુર ઉદ્ઘાટનમાં. જવું તો પડે ને, ત્યાંથી પાસે થાય, મામાના દીકરાની દુકાન હે, જાય વિના આમ તો હાલવાનું નથી. તો આગળ જો માધુપુર મારીએ આપણે. એ પહેલાં કાલુનું નોરતાનું નવરાત્રિનો વીડિયો હે મણિયારાનો ઉતારેલો, તો એ વીડિયો એ પોસ્ટમાં હે, પણ એ વીડિયો હે ને લાસ્ટમાં રાખ્યો, કેમ કે જો એ મોટો વીડિયો અટાણેથી ચાલુ કરી દઈએ તો તમને કાં વારો થાય, આખો વીડિયો પછી તમે જોવાના હે ને કે અત્યારે નવરાત્રિમાં રમતા હતા એ આવે ગયા. તો એ વિડીયોની ક્લિપ હે ને આપણી છેલ્લે જવા દીધી. એટલે એ વીડિયો તમે જોઈ લેજો, પહેલાં નોરતાનો હે, કેમ કે એક દી પછીનો વીડિયો મુકાયો. કાલુનો વીડિયો આજ મૂકવાનો ને આજનો વીડિયો હે ને કાલે મૂકવાનો. એટલે કાં એક વીડિયો આપણા પાસે સ્ટોકમાં પડ્યો રહે, ઓલું એક દી કંઈક કામ બામ ન હોય ને એમને એમ પડ્યા રહીએ ને તો તે તો વીડિયો એક અપલોડ ન થાય. એટલે કાં તમને મજા ન આવે કે ડેઈલી વિડીયાનું કંઈ નહીં, ડેઈલી અપલોડ કરતો ને. એટલે ડેઈલીનું કીધું હોય તો કાયમી અપલોડ તો કરવા જ પડે વિડીયા, પછી હાલે તાની, નકર તમે કહો કે આ તો ખોટું બોલે કોને, કાયમી વિડીયા મૂકતો ને, તો કાયમી તો મૂકવા જ પડે ને. જો આપણી ભૂરી બાંધી એ ભૂરી, તો આ છે અમારી ભૂરી. એ ભૂરી, ભૂરી આજે વ્લોગ બનાવે. हेलो गाइस, स्वागत है आप लोगों का यूट्यूब चैनल में। तो आप सब लोग यूट्यूब चैनल को सब्सक्राइब कर दीजिए। અત્યારે ભૂરી જીવડો અટાણીની મજા નથી આવતી. આ કામ દેખાડે, અટાણના પોરમાં ઝીણી દેખાડે. તો હાલો, તમે લોકો સબસ્ક્રાઈબ કરો ને હું પૂગે ત્યાં માધુભાઈ ને તમને બધાની દુકાન બતાવવા સોલારની, મામાના છોકરાની.
માધુપર જવાનું તો હે ને કાંઈ નહીં, પહેલાં તો હે ને ફાંકી લેવા મોકલી દો. પહેલાં હે ને ફાંકી લેતો હોય, પછી કે નિરાંતે માધુપર જાય. આપણે જો ગામમાં જ ફાંકી લઈને ભાગ્યા ઘેર. તો ફાંકીને ઘેર મૂકી દીધી. હવે આપણે જાય માધુપર ને એના પહેલાં તમને એને હું દેખાડા, જ્યાં અમારે 5G આવે ને એક જ જગ્યાએ વીડિયો મૂકવા હોય ને તો અમારે ના જવું પડે. કાંઈ 5G નથી આવતું, પછી એક જ જગ્યાએ અમારા ગામમાં 5G આવે એટલે ના જવું પડે વીડિયો અપલોડ કરવા. નકર તો આપણે ગામ 2 જીબી નેટ આવે ને વીડિયો 2 જીબી 3 જીબી નહોતા હોય તો આખું ઉપડે જાય. ઇન્સ્ટા એટલે વોટ્સએપ આમ કાં બોલવું ને કાં બોલાઈ જાય, અટાણે કંઈ મેળ ને. યુટ્યુબમાં વીડિયો ને ફેસબુકમાં મોકલાય ને તો લગભગ આખું નેટ વપરાય જ જાય. ને આમ ઘટે તો આપણે જ્યાં 5G આવે ને જગ્યા બતાવવા જવું. અમારે વીડિયો અપલોડ કરવો હોય ને તો આ જગ્યાએ અહીંયા આવવું પડે. 5G internet છે ને ગામમાં કાંઈ નથી આવતું, આ એક જ ઠેકાણે આવે એટલે વીડિયો અપલોડ કરવા આવવું જ પડે. આ જગ્યા છે ને હું જ્યાંથી વીડિયો અપલોડ કરું ને એની એક્ઝેક્ટ સામે જ આવેલી છે, ત્યાં અમારા ગામમાં જ આવેલી છે. આંખોમાં તડકો આવે, બટ તમે જુઓ કેવી મસ્ત જગ્યા છે. હું જ્યાંથી વીડિયો અપલોડ કરું ને એની એક્ઝેક્ટ સામે જ આ જગ્યા આવેલી છે. એમ કે અહીં અમારે 5G આવે, ગામમાં કાંઈ પણ 5G નથી આવતી, પણ આ જગ્યાની એક્ઝેક્ટ સામે છે ને બાઇક પડી ને ત્યાં 5G આવે ને વીડિયો અપલોડ થઈ જાય. તો હવે હે ને આપણી સાની મુનીના જઈએ માધુપર, નકર હે ને કારનો બધે રખણા હોત. તો વેલેરા માધુપર પૂગીએ, માધુપર પૂગ્યા વગરનો છુટકારો નહીં. હાલો તો માધુપર મળીએ ફટ દેખાય. એક તો મોટરસાઇકલમાં પંચર છે, હવા ઓછી છે, તો માધુપર જઈને પંચર ને બધું થાય. તો હાલો હવે મળીએ માધવપુર. આપણે પહોંચી ગયા માધવપુર આપણા મામાની દુકાનના ઉદ્ઘાટને, મામાના છોકરાની દુકાનના. Solar irrigation, single phase, three phase, વાવનું નામ ફેર, આ તે તમામ કાર્ય તમને અહીં કરી આપશે. જો તમારે કોઈને કરાવવું હોય તો તમે આગળ જોયો, આગળ જરાક સ્કીપ કરીને પાછા ત્યાં વયા જાજો ને જોઈ લેજો. તમને લાઇટની, જીબીને લગતું તમામ કાર્ય અને સોલાર ફિટ કરી આપશે વ્યાજબી ભાવે. હે ને આપણા પંખાનું મુહૂર્ત નથી આવ્યું. આ ભાઈ હે ને હજી આપણો પંખો કરે, જોઈજો કેમ બાકીના. કાલુ રાતની વાત છે, આજ સવાર થયું. રાતે ઘેર પૂગે જવાનું તો હજે દુકાનની જ છે, અટાણે ફિટિંગ થાય. બાકી જોવા પંખાનું બધું ઉડે. ઉદ્ઘાટનમાંથી પેડા ને ચવાણું ને બધું ખાઈ લીધું. દુકાનનું ઉદ્ઘાટન થઈ ગયું ને હવે આપણે આ ઉદ્ઘાટન પંખાનું કરવા આવ્યા. વેલેરો થઈ જાય તો ભાગે જઈએ લઈને. આપણી એવું ભાગ્યા બાટવે, નાહી ધોવે ને તૈયાર થઈ ગયા. પંખો કેદુનો હમો કરવા મૂક્યો તો ને એ યાદ થઈ ગયો. ને હવે આપણી ભાગ્યા બાટવે. નવરાત્રિ પણ નાઇટ શિફ્ટમાં તો જવું જ જોઈએ, ના તો હાલવાનું જ ને. કેમ કે હમણાં રજાઓ હારી પટ્ટી રાખી દીધી હતી એટલે હવે કંઈ પાછળ રહેવા નથી દીધું, હાવ સાફ કરી નાખ્યું. તો હાલો મળીએ બાટવે.
કે રસ્તામાં મળીએ. હાલો ને બાટુએ સર પૂગે ને કામ કરું, રસ્તામાં પાછા મળીએ. હાલો. જો ભાઈ, આપણી બાટુએ પૂગે ગયા. હવે આ ખીમો હે અમારો, આટા મારે, અમારો ભેગો છે નાઇટ શિફ્ટમાં. કાનો કાં ગીરે જાય, એને ગોતવો પડે. આંપો રહેતો ને એ આવતા હરમાય જરાક, એટલે રૂમમાં ગીરે જાય. તો કાં વાલે, બાકી બધાની મજામાં ને? હાલો, તો વીડિયો આજનો આમ પૂરો કરીએ. તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દીજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.